જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું કોઈ પણ રેસીપી લઈને નથી આવી, પણ આપણે માંડવીના ઓળા, આપણે સિંગના ઓળા લીલી આપણે શેકીને સૂકવી લીધી હતી, તેની હું રીત બતાવીશ. આપણે આખા વર્ષ માટે કઈ રીતના સ્ટોરેજ કરવું તે, આપણે આખા વર્ષ માટે ઓરા ખાઈ શકીએ એના માટે મેં લીલી આપણે માંડવી ઓરા આવે છે સિંગ, તે શેકી લીધી હતી અને તડકે આપણે સાતથી આઠ દિવસ માટે સૂકવી હતી. તેના દાણા આ રીતના સુકાઈ જાય તેવા આપણે સુકાવા દેવાના છે. ત્યારબાદ જ આપણે આનું સ્ટોરેજ કરી શકીએ. જો લીલા હશે તો આપણે સ્ટોરેજ નહીં થાય અને જ્યારે પણ આપણે ઈચ્છા થાય તો આપણે સ્ટોરેજ કરેલા હોય તો આપણે ખાઈ શકીએ છીએ. અને આ ઓરા આપણે વર્ષમાં એક જ વાર આવે છે, એટલે આપણે આને સ્ટોરેજ કરીને રાખીશું તો આમાં ઘણી બધી આપણે રેસીપી પણ બની શકે છે, એટલા માટે આપણે સ્ટોરેજ કરીશું. આપણે પેલા માંડવીના બધા રીતના બિયા કાઢી લેવાના છે. જો તમારે કીધે હાથથી ન ફોલાય તો હું બીજી રીત પણ બતાવું છું. આ રીતના આપણે એકદમ સરસ સુકાવા દેવાના છે, ત્યારબાદ જ આપણે સ્ટોરેજ કરીશું. આપણે સરસ સુકાઈ ગયા છે. જો આપણે હાથથી ન તૂટે તો આપણે આ રીતના સિંગ આપણે નીચે રાખીશું અને તેને આપણે કોઈ પણ લીસો પથ્થર લેશું. આપણે વજનવાળી કોઈ પણ વસ્તુ હોય તે ચાલે. આ રીતના આપણે વજન દઈને પણ આપણે ફોલી શકીએ છીએ. આપણે ઓરા ફોલવામાં વધારે પ્રોબ્લેમ થતી હોય છે, કઠણ હોય છે એટલે એટલે આ રીતના આપણે ફોલીશું એટલે આપણે એકદમ સરસ અને ફટાફટ બી પણ નીકળી જશે. આપણે હાથમાં તકલીફ નહીં પડે. આપણે ઘણા બધાને હાથના પણ દુખાવા હોય છે, તો આ રીતના આપણે ફોલીશું તો આપણે ફટાફટ બી નીકળી જશે. આ રીતના આપણે બી કાઢી લેશું બધા. આ સુકેલા ઓળા આપણે કોઈ પણ વ્રત રહ્યા હોય તેમાં પણ ખાઈ શકીએ છીએ અને મીઠા પણ આપણે એટલા લાગે છે. એટલે આપણે સ્ટોરેજ કરીને કરેલું હશે તો આપણે ગમે ત્યારે ખાવા હોય તો ખાઈ શકીએ અને આને આપણે ફ્રીજમાં પણ રાખવાની જરૂર નહીં પડે. બહાર જ આપણે એમનેમ આવા નવા આખું વર્ષ માટે રહે છે. આ ફટાફટ આપણે બી નીકળી જાય છે. આ રીતે ફોલશું તો આપણે કલાકમાં ઘણા બધા આપણે બી નીકળી જાય છે. અને ઘણા આ રીતના પથ્થર ઉપર મારીને પણ ફોલતા હોય છે આ રીતના, તો પણ ફટાફટ ફૂટી જાય છે.
આ રીતના આપણે બધા બી કાઢી લેશું. સરસ આપણે બી નીકળી ગયા છે. મારે દસ મિનિટમાં આપણે એક કિલા જેટલા બી નીકળી ગયા છે. આ રીતના આપણે કડક હોય અને એટલો અવાજ આવતો હોય તેવા આપણે સુકાવા દેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે ક્રિસ્પી દાણા બની ગયા છે. જરા પણ પોચો આપણે બી હશે તો આપણે સ્ટોરેજ બગડી જશે, એટલે આ રીતના આપણે એકદમ સરસ સુકાવા દેવાના છે. ત્યારબાદ આપણે કોઈ પણ બોટલ થમ્સઅપની કે કોઈ પણ આપણે સોસિયોની ગમે તે બોટલ આ પ્લાસ્ટિકની હશે તેમાં પણ આપણે સરસ આખા વર્ષ માટે રહેશે. તેમાં આપણે આ રીતના બધા ભરી દેશું. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લીલો દાણો જરા પણ ન હોવો જોઈએ, તો જ આપણું સ્ટોરેજ આખા વર્ષમાં આખા વર્ષ માટે રહેશે સરસ. આપણે એકદમ સરસ પછાડી અને એકદમ દાણો ફીટ થઈ જાય. થોડા થોડા ભરતા જાશું ને આ રીતના આપણે ફીટ ધરતા જાશું તો જ આપણો સ્ટોરેજ નહીં બગડે, નહીંતર બગડી જશે. આપણે એર જરા પણ રહેવા દેવાનું નથી. એર નહીં રહે એટલે આપણે એકદમ સરસ બી રહેશે. આપણે સૂકી માંડવી કરતાં પણ આપણે આ ઓરાના બી હશે તો ખાવાની પણ એટલી મજા આવશે. તમને સિંગ પણ નહીં ભાવે, એટલા ઓરા મસ્ત ખાવાની મજા આવે છે અને આખા વર્ષ માટે આપણે ખાઈ શકીએ છીએ. આ રીતના આપણે આખી બોટલ ભરી લેશું. આ રીતના આપણે ઉપરથી દાબતા જાશું, ભરતા જાશું. હવે આપણે ધરબવાથી નહીં ભરાય, એટલે આપણે આંગળી વડે દાબીને આપણે સરસ ભરી દેશું. આ રીતના આપણે જગ્યા થઈ જશે. આપણે જરા પણ એર નહીં રહેવા દેવાનો. જો તમારી પાસે બી થોડા હોય તો આપણે નાની બોટલ લેવાની છે.
આ રીતના આપણે સરસ ઢાંકી દેવાની છે અને આપણે એકદમ સરસ ઢાંકણ દઈ દેવાનું છે. આપણે જરા પણ ખુલ્લું નથી રહેવાનું. ટાઈટથી આપણે આ રીતના ઢાંકણ દઈ દેશું અને આ રીતના આપણે બી ભરી લેશું તો આપણે આખા વર્ષ માટે આવા નવા સરસ રહેશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.